સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલા પંકજ ડાયમંડના કારખાનામાં આજે અચાનક આગ લાગવાની ઘટના બની. સુરત ફાયર વિભાગને ઘટના સ્થળે પહોંચી જઈ અને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. પ્રાથમિક તપાસ મુજબ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાની શક્યતા છે.
ફાયર વિભાગે ભારે માત્રામાં પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ગંભીરતા જોતા ફાયર ટીમોએ તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. આ ઘટના સમયે ટેરેસ પર ફસાયેલા લગભગ પંદર કારીગરોને ફાયર વિભાગની ટીમોએ ખાસ સાધનોની મદદથી સહી સલામત રીતે નીચે ઉતાર્યા હતા. સમયસર કરવામાં આવેલી કાર્યવાહીથી મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટનાને લઈને સ્થાનિક રહીશો અને આસપાસના વિસ્તારના લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. આગ લાગવાના કારણોને લઈને ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે કારખાનાના માલિકો અને સંચાલકોની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આગની ઘટના બાદ સુરક્ષા વ્યવસ્થાઓ અને ફાયર સેફટી નિયમોની પણ ચકાસણી કરવા.